જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને પહેલાં તો જય બાબારી. તો મિત્રો, આપણા કાલના બ્લોગમાં તમને જણાવ્યું હતું કે આપણે ચો જવાનું. હા, તો મિત્રો, પહેલાં સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી બ્લોગ તમે જોતા રહેજો. તો મિત્રો, આપણે જવાનું હા રણુજા, જે કે આપણી લાડલી બેન પાયલ હતી, એને આપણે રૂનીની બીજો ભરી હતી. અને મિત્રો, એ તો નહીં, પણ હવે એને એક બીજ મોની હતી આપણા રણુજાની, તો એ તો નહીં જઈ શકી, પણ હવે એના બદલ હું જઉં તો આપણા બાબારીને પ્રાર્થના કરશો કે એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી એક પ્રાર્થના કરશો આપણે. તો મિત્રો, કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહેજો. હાલ તો આપણે રસ્તામાં રોકાણ આવીએ ચા પાણી કરવા માટે અને આપણે હવે આ જમવા માટે રોકાશું, કઈ બી જગ્યાએ જોઈએ. તો મિત્રો, આપણે સોચોર પહોંચીએ. આ સાઈડ એક હોટલ, હજુ જમવાનું હાલ નહીં, પણ આ તો ખાલી ચા પાણી માટે ઊભા રહીએ. આ સાઈડ બધા હી. તો મિત્રો, અમારા મિત્ર આવી ગયા, તો જો હર હર મહાદેવ,
જય જય રામ, જય જય રામ, હરે મહાદેવ, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ, હર મહાદેવ.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
ના, પેલી સાઈડ આપણા ભાઈબંધ ઊભો મોબાઈલ મચેડા. કોઈ જમવાનું રાખ્યું લાગે,
જમવાનું અહીંયા છે આપણે.
કોઈ રાખ્યું
એ કઈ હોટલ છે? મુરલીધર હોટલમાં જમવાનું છે.
એવું લેવડો તાણ.
આમ પ્યારી
હું ચાર્જિંગ લેતા આવું, ચાર્જિંગ મૂકવું પડશે મોબાઈલ. એટલે આ બેગ તો નીચે દબાઈ જઈએ. તો મિત્રો, આપણે આ સાઈડ જમવા બેઠા છીએ હવે આટલા જણા. આ સાઈડ પેલી સાઈડ બધી ફેમિલી. શું કયો, થાકી રે ને?
બસ જલસા, જબરજસ્ત જબરજસ્ત.
હા, થાકી રે. હવે કોમ કર, તું મારી ગાડી ચલાવી દે. હા, હું શાંતિથી ઊંઘું હવે. તાર ગાડીનો ડ્રાઈવર કેટલા?
એક જ ઘર દવારે હું એકલો.
એવું.
હવે લોબી મારે કરવાની છે પરિલાલ.
તો મિત્રો, અહીંયાથી જમીન પછી આપણે નીકળવાનું હોય સીધા રણુજા માટે. વચ્ચે કોઈ બી સ્ટેન્ડ હોય જોઈશું આપણે.
તે કોઈ ગાડી કોને
તો મિત્રો, હવે જમવાનું આવ્યું. દહીંનું રાયતું ને બીજું કોઈ નહીં,
ઘણું છે, તમે ચિંતા ના કરી, બધું આવશે.
એવું અલગ અલગ વેરાયટી.
તો રસ્તામાં તમને ઊભા ના રાખ્યું ગાડી.
બીજું કઈ બોલતા ના યાર.
એટલે કળી નહીં મોમાં લોચા મારે બીજું કોક.
ગરમ દૂધ.
હું
ફ્રૂટ સલાડ.
હા,
ઓહ તારે તો તો મારી નાખ્યા.
આ તો કળી નહીં, બીજું કોક. ફ્રૂટ સલાડ
આટલો બધો ઊનો અને જીરા વાળો
ફ્રૂટ સલાડ.
ફ્રૂટ.
છે.
આ તો બધું ભેળું હ. આ તો બધું ભેળું હ.
હજી કેવું છે?
તો મિત્રો, જમવાનું આવી ગયું.
તું બોલ બોલ
તો હારી યાર ખાવામાં આબરૂ ના તો.
એ એ મેમાં હાળો ના લે,
એ પણ યાર શું આવે? કાકા ભાત ચો દે હો.
દાળ માટે તો ઇંગલ મશીન કરવું પડશે.
પછી મંગાવો પાછું એવું હોય તો.
ભાત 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 પલાવડા દાળ માટે તો બુટવાળ ને બુટવાળ જો કે દાળ જેવી લાગે.
તો મિત્રો પહેલાં હવે જમી લઈએ આપણે હવે.
તું આવું ભાઈ.
તો મિત્રો આપણે જમીન હવે બહાર આવ્યા હતા ને આ સાઈડ આપણા મિત્ર એનો મુખવાસ ખાધા, જે કે આપણે આ હોટલ ઉપર રોકાણા હતા જમવા માટે. હવે મેમાં ચો ચો જવાના આપણે હવે? હા મેમાં, હા એટલે હોયથી ડાયરેક્ટ ચો જવાનું એમ કહો, હોયથી ડાયરેક્ટ જેસલમેર.
જેવું થયું બંધ કર. જેસલમેર.
તો મિત્રો અહીંયાથી ડાયરેક્ટ હવે જેસલમેર જવાનું હોય તો પછી ડાયરેક્ટ મૂળ મતલબ કે જેસલ હવે જેસલમેર ના આવે ને ડાયરેક્ટ રણુજા આવે ને, પણ મૂળ વચ્ચે કોઈક આવશે ને સ્ટેન્ડ એવું.
અરે જેસલમેર નહીં, રણુજા. રણુજા નક્કી નહીં કોઈ હજી.
હવે તો જોઈએ, હવે હાલ સાંચોર ઉભાઈએ, હવે વચ્ચે કોઈ બી સ્ટેન્ડ આવશે તો સીધા ત્યાં મળીએ હવે.
હાલ તો હોચર ઉભા છીએ.
તો મિત્રો રાતના દોઢ વાગે અને આપણે પહોંચ્યા છે રસ્તામાં. અડસઠ કિલોમીટર બાકી હા, જે કે રણુજા આપણા રાતના દોઢ વાગે. રસ્તો એકદમ સુનસાન, તમે જુઓ. તો મિત્રો ફાઇનલી આપણે રણુજા પહોંચી જઈએ અને હવે વચ્ચે કેટલા કિલોમીટર બાકી છે? બસ અગિયાર કિલોમીટર બાકી છે હજુ બાકીને આપણે સીએનજી ભરાવા ઊભા રહીએ. અને હજુ આપણા જે મહેમાનો હે હજુ તો શેઠ બહુ આગા, પચાસ કિલોમીટર દૂરી. ના પહેલાં આપણે પહોંચાઈએ, કેમ કે સ્ટેન્ડ અમુક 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 જગ્યાએ સ્ટેન્ડ કર કર કરતા હતા, આપણે તો સ્ટેન્ડ કરવાની ઈચ્છા નથી, તો આપણે ફટાફટ નીકળ્યા હતા. અને આપણે અગિયાર કિલોમીટર જો બાકી છે, સીએનજી ભરાઈને પછી આપણે જો રિસોર્ટ રાખવાનું ત્યાં રોકાઈ જશો, નહીં ધોઈને ફ્રેશ થઈને પછી આપણે જવાનું મંદિરે. તો તમારે મંદિરના દર્શન કરાવું, તો કન્ટિન્યુ બ્લોગ તમે જોતા રહેજો મિત્રો. તો મિત્રો ધર્મશાળા મળતી નહીં અને આપણા આ સાઈડ જય બાબારી.
જય બાબા રે.
થાક લાગ્યો?
જય
થાક લાગ્યો?
ના ના,
થાક તો લાગ્યો ને, એમ લાગે ને કે પગ જ નહીં.
હા એવું હે? પગ તો સી બે બે પગ જોવા જઈએ તો બે બે પગ સી આમ તો.
દબાવવા વાળા નહીં, દબાવવા વાળા નહીં.
હા પેલા મારા ઓળશે હેરાન કરી હવે કે કે અમારી કણ નો શું કરે?
કોણ હેરાન કરે?
એક કામ કરો તો ખાલી નાવાનું કહો અમને ગાડી ગાડી હુઈ જાઓ એટલે વાંધો ના આવે.
સાચી વાત.
શું કેવું? આ ખોટો ટાઈમ વેસ્ટ મેં તમારી વાત ખોટી જોઈ, હું આટલે કાંઈ આવી હુઈ ગયો વાત લાયા.
હું તો ગોદડું ગોદડું લાયો.
આ જો હા સસ્તી ધર્મશાળા પેલી સાઈડ જોઈ લો, સસ્તી ધર્મશાળા એ રહી.
હા, હું તો બોકડો રહ્યો, ગોદડું પાથરીને હોઈ જાઉં.
તો મિત્રો આપણા ફાઇનલી ધર્મશાળા મળી ગઈ.
એ પાછળ નતું, સીટની પાછળ, સીટની પાછળ નતું, સીટની પાછળ નતું વિજયન ગાડી.
હું ના સીટની પાછળ નહોતું ના. આપણે હવે નહીં ધોઈને ફ્રેશ થઈને પછી સીધા આપણે જવાનું મંદિરે. તો આપણે મંદિર જઈને સીધા મળીએ, તમને રામાપીરના દર્શન કરાવીએ.
સાઈડના દરવાજામાં નહીં અને સીટના કવરમાં નહીં.
તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો તમે. આ સાઈડ અમારા મિત્ર થાકી જાય ગાડી ચલાવી ચલાવી, થાકી જાય થાકી જાય ને તો અમે અમારા જોડે કોઈ નહીં તો અમે એકલા જ હતા બકા.
એકલા એકલા એકલા. હા હા, દે
રસ્તા કેવા હતા એકદમ સુમસામ નહીં?
કોઈ દેખાય ના, જણા જંગલ વિસ્તાર જેવો હતો.
હા, જબરજસ્ત હતું રસ્તા. તો આ હા ફેમિલી આ બધા મૂળ અંગાત વાહ તો જોવે કોક હમ આ સાઈડ ધર્મશાળા મિત્રો.
ફેમિલી લઈને રાતે આવવું તો વિચાર કરવો. હા, બે ત્રણ ગાડીઓ હોય તો જ રાતે રિસ્ક કહેવાય.
તો આપણે નાહવાનું ધોવાનું બધું અહીંયા રાખ્યું. તો મિત્રો આપણે ફાઇનલી રણુજા પહોંચી ગયા છીએ અને રણુજામાં તમે જુઓ હાલનો માહોલ, જો કે આપણે હાલ તો જે આપણે રોકાવાનું ત્યાં રોકાણ આવીએ ને વહીથી આપણે જવાનું મંદિર સાઈડ. અને મિત્રો આજે બીજનો દિવસ, પહેલાં તો દરેક મિત્રોને જય બાબારી. ને મિત્રો આપણે તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે તમને બાબારીના દર્શન કરાવીશું. હાલ આપણે હવે કમ્પ્લીટ નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ, હવે આપણે નીકળીએ દર્શન કરવા માટે. તો જોઈ લો આવાનો નજારો બધો. તો મિત્રો આપણે હવે રૂમમાંથી બહાર નીકળીએ અને આ સાઈડ જુઓ,
આ અમારી હાલત ખુલી જેવી થઈ ગઈ હાલ તો.
આ જોત ખરા કેટલો બધો સામાન ઉપડાયો આપણને.
હા,
આ સાઈડ મોમાહી, આ સાઈડ જુઓ તમે કે એનું બજાર એમાં લેડ
ચલો ચલો, અમારી ખુલી જેવી હાલત થઈ ગઈ આજથી.
આ છેક ગાડી સુધી જવાનું આવી રીતે ઉપાડીને.
આખા બજારમાં ફરું
આ અમો ભર્યું મેમામાં
ધુસ્યા ધુસ્યા ઊંઘવા માટે.
તું શા ભરે?
ઓહો,
બરોબર. તો મિત્રો હવે ગાડી બાજુ પહોંચીએ પહેલા તો. તો મિત્રો અહીંયાથી મંદિર જવાનો રસ્તો. હા, પ્રસાદ નહીં લેવાની,
લઈ ગયા લઈ ગયા.
એટલે કે પ્રસાદ લઈ જાઓ કે પ્રસાદ લઈ ગયા. તો મિત્રો કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. જય બાબારી.
જય બાબરી. મોસી આજા મોસી.
હો એ લીલા પીડા તારા ને જા ફરકે રોમા, લીલા પીડા તારા ને જા ફરકે. જય ઈશ્વરપુરા વાળા. હો લીલુડા ઘોડલે પાટે પધારો મારા રણુજાના દેવ રામદેવ. આ લીલુડા લેજે તમે પાઠે પધારો મારા રણુજાના દેવ રામદેવ. એ લીલા પીડા તારા ને જા ફરકે રોમા, લીલા પીડા તારા ને જા ફરકે.
તારું રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, ઈશ્વરપુરા ધોમ જોવા લઈ જા મારા રોમશા, પોકરણ ગઢ મે મન મોયો રે. જય બાબારી. તારી રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, પોકરણ ગઢ જોવા લઈ જા મારા રોમશા, રણુજા શેર મે મન મોયો રે. એ તન જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, બાબારી બળા બાદશાહ. એ આ જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમશા, બાબારી બળા બાદશાહ. ઝીણા મોર રે મોનવીઓ, તમે એકવાર એ દર્શન ને લાભે આવજો. મોથે બોલે ઝીણા ઝીણા મોર રે, મોનવીઓ, તમે એકવાર એ દર્શન ના લાભે આવજો. એવી ધોણી રે ધજાયો.
ગોગા દેવની. એવી સુની રે ડેલીને સુનાએ ડાયરા બામણિયાળા.
લેવો ભાઈ, દરેકની જતા હો ભાઈ આખી.
તારા મેં મારો મન મોયો રે. વચો રે વચમાં જગાયાલી દિલના.
તો મિત્રો, આપણે દર્શન કરીને હવે બહાર આવ્યા હતા. તો તો શૂટિંગ ઉતારવાનો પ્રતિમા નતો. અને આ સાઈડ તમે જુઓ રોમાપીરના ઘોડા. તમે જુઓ નજારો આ સાઈડનો. પેલા ભાઈએ મોબાઈલ લઈ લીધો.
સોના લઈ લીધું, પછી ઉતારી દીધું.
ફસાઈ ગયો, ફસાઈ ગયો, ફસાઈ ગયો.
જબ જબ
તો મિત્રો, આપણે બહાર આવ્યા છીએ હવે કે આપણા બહારનો તળાવ. જુઓ તમે, શું કરવું? એટલે તાર મોબાઈલ માર ગુજામાં યાર, કેટલા થશે મોબાઈલ આલે મને. તો જુઓ બોટ તમે, બોટિંગ કરવાની મજા આવી તો જાય ને ખાલી. બોટિંગ જો ખાલી.
આ જો, આ મસ્ત વ્યૂ આવે છે ઉપરનો.
તો મિત્રો, આપણે રામાપીરના દર્શન કરીને મંદિરની બહાર નીકળીને આપણે હવે આવ્યા છીએ અને આપણે હવે જવાનું બીજી જગ્યા. તો મિત્રો, આપણે બીજી જગ્યાએ જવાનું એ તમે બ્લોગ જોતા રહેજો કે તમને ખબર પડી જશે. તો આપણા આટલા બ્લોગ આપણે પૂરો કરીએ. બ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.